Ahmedabad ના Dhandhuka થી સમાચાર, જ્યાં રવિવારે મળવાનું છે Kshatriya સમાજનું સંમેલન. કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ પણ આ સંમેલનમાં ઉપસ્થિત રહેવાના છે. Ahmedabad જિલ્લાના તમામ ક્ષત્રિય રાજપૂત આ કાર્યક્રમમાં હાજર રહેશે. Dhandhuka માં ક્ષત્રિય સમાજનું સંમેલન રવિવારે યોજાવાનું છે, જેમાં કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ ઉપસ્થિત રહેવાના છે અને પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજે એક સુરે પોતાની માંગને વધારે ઉગ્ર બનાવશે અને આ માંગ છે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી. અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હિરેન, માત્ર ગુજરાત પૂરતું આ નથી રહ્યું. કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ જો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના હોય તો ગુજરાતની બહાર પણ પરસોત્તમ રૂપાલા સામેનો વિરોધ જઈ શકે છે.
બિલકુલ, એની જાહેરાત Kshatriya Samaj પણ કરી ચુક્યો છે કે આ જે વિરોધ છે પુરુષોત્તમ રૂપાલા સામે, એક પ્રકારનું જે આંદોલન છે હવે ગુજરાત પૂરતું મર્યાદિત નહીં રહે, મધ્યપ્રદેશ અને રાજસ્થાન સુધી પણ પહોંચશે. પરંતુ સૌથી મહત્વપૂર્ણ બાબત કે જ્યારથી પુરુષોત્તમ રૂપાલા સામેનો આ વિરોધનો સૂર ક્ષત્રિય સમાજમાં ઉઠ્યો છે ત્યારથી લઈ અને આજ સુધીનું પહેલું આ મોટું સંમેલન થવા જઈ રહ્યું છે. Ahmedabad ના Dhandhuka માં રવિવારે સાંજે સાડા પાંચ કલાકે ક્ષત્રિય સમાજનું આ મોટું સંમેલન યોજાશે અને આ સંમેલનની અંદર કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા પણ ઉપસ્થિત રહેવાના છે. આગળની જો વાત કરીએ તો આવતીકાલે રાજકોટ ખાતે રાજપૂત સમાજની સંકલન સમિતિની બેઠક યોજાવાની છે. આ બેઠકની અંદર આગામી દિવસોની રણનીતિ નક્કી કરવામાં આવશે અને કેવા પ્રકારે હવે વિરોધ કેટલે આગળ લઈ જાઓ તે પ્રકારેની ચર્ચા કર્યા બાદ તે રણનીતિ પણ જાહેર કરવામાં આવશે. તેની વચ્ચે અત્યારે આ સમાચાર મળી રહ્યા છે કે રવિવારે સાંજે જે મહાસંમેલન થવા જઈ રહ્યું છે Dhandhuka પાસે, એ લગભગ ત્યાં પાંચ હજાર થી વધારે ક્ષત્રિય સમાજના લોકો એકત્રિત થશે અને જે માગણી તેમની છે કે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે એ માગણી વધુ મજબૂત તેઓ ત્યાંથી કરશે. અને સ્વાભાવિક છે કે રાષ્ટ્રીય કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ જયારે આવતા હોય ત્યારે કરણી સેના માત્ર ગુજરાત પૂરતી મર્યાદિત નથી, રાજસ્થાન, મધ્યપ્રદેશ જેવા અન્ય રાજ્યની અંદર પણ કરણી સેના કાર્યરત છે. ત્યારે હવે આ જે આંદોલન છે રૂપાલા સામેનું, એ આંદોલન ગુજરાતની બહાર પણ પહોંચશે.
આભાર હિરેન જાણકારી આપવા માટે. તો Dhandhuka માં રવિવારે Kshatriya સમાજનું સંમેલન યોજાવાનું છે.